આપ જોઈ રહ્યા છો India News Gujarat, હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો ગઈકાલે મોડી સાંજે ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળી હતી, જેમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ખાસ વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કેબિનેટમાં આરણ કહી શકાય વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી છે તે ગુજરાતના પ્રવાસે આવવાના છે. પંદરમી તારીખે સાંજે તે ગુજરાત ખાતે તેમનું આગમન થવાનું છે. અમદાવાદના વડસર એરપોર્ટ સ્ટેશનના કાર્યક્રમમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. ઉપરાંત રાત્રિના નિવાસે ગાંધીનગર મુકામે કરશે. ખાસ વાત કરીએ સોળમી સવારે પણ મહાત્મા મંદિર ખાતે તેઓ ગ્લોબલ રી ઇવેન્ટના એનર્જી માટે પણ એક્સપો બે હજાર ચોવીસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ઉપરાંત માહિતી તેમણે આપી હતી તે પ્રમાણે આ પ્રકારની મીટ અગાઉ પણ ત્રણ વખત થઈ ચૂકી છે અને જે દિલ્હી ખાતે કરવામાં આવી હતી. ઉપરાંત ચોથી આપણા ગુજરાતમાં થવાની છે, જે આપણા માટે ખૂબ જ મોટી બાબત છે. ઉપરાંત તેમણે વાત કરી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, તમામ કહી શકાય સમગ્ર ગુજરાતમાં, આમ સમગ્ર ગુજરાતની અંદર બધા જ ક્ષેત્રમાં ખૂબ જ સારો એવો વરસાદ અને વરસાદ પણ એક સાથે ખૂબ જ મોટી માત્રામાં પડવાને કારણે ખૂબ જ મોટું નેટવર્ક રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતમાં ઊભું થયું છે અને એટલે જ સ્વાભાવિક ખાડાઓ પણ આ પૂર્ણ વરસાદના કારણે ખાડાઓ પડવાની સંખ્યા પણ વધી છે અને આ ખાડાઓ પૂરવાની ખૂબ જ ઝડપથી કામગીરી કરવામાં આવશે. ઉપરાંત વાત કરીએ વરસાદ બંધ થતાની સાથે જ વરસાદ ચાલુ થયો હતો તે સમયે જ્યારે થોડી ઘણી વરસાદમાંથી રાહત મળી હતી ત્યારે પંદરમી સપ્ટેમ્બર સુધીમાં ખાસ આ ત્રણ દિવસમાં તમામ ખાડાઓ છે તે પૂરવાનું કામ પણ કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ સ્વચ્છતા મિશન અંગે પણ તેમણે વાત કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીએ શરૂ કરેલ સ્વચ્છ ભારત મિશનને ચૌદમી તારીખે દસ વર્ષ પૂરા થાય છે, એટલે ચૌદ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી, એટલે બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા એ સેવા પખવાડિયાનું આયોજન કરાયું છે, જેનો જે ખાસ થીમ છે તે સ્વચ્છતા અભિયાન માટે સંસ્કાર કહી શકાય, સંસ્કાર સ્વચ્છતા છે અને જેમાં મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ પણ ભાગીદારી છે. ઉપરાંત સ્વચ્છતાલક્ષી એકમો સંપૂર્ણ સ્વચ્છતા અને સફાઈ મિત્ર સુરક્ષા જેવી કામગીરી પણ હાથ ધરી છે. વાત કરીએ વરસાદ દરમિયાન અને વરસાદ સિવાય પણ જે નદીઓ અને વેણા વપારની અંદર જંગલી બાવળો કે બીજા પ્રકારના વૃક્ષો ઉગી નીકળ્યા હોય છે તેના માટે પણ ખાસ નદીઓના વેણમાં, વેરાના વેણમાં એક વૃક્ષને કારણે ખૂબ જ મુશ્કેલીઓ પડી હતી અને ત્યારે બંને બાજુ સાવરીન થયું હતું. નદીના પટમાં બંને બાજુ જે ખેતરો આવ્યા હતા તો નદીના પટ જ્યાં આગળ ઊંચો થયો હતો ત્યાં આગળ થતું હોય તે અટકાવવા માટે પણ રાજ્ય સરકારે કમિટી બનાવી છે. ઉપરાંત જે કમિટી બનાવે છે તે કમિટીમાં તમામે તમામ નદીઓ અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટના માધ્યમથી સાફ સફાઈ કરવા માટેના આગામી સમયમાં કામ કરવાનું પણ નક્કી કરાયું છે. ભાદરવી પૂનમના અંબાજીના મેળાના વિષયમાં તેમણે વાત કરતા જણાવ્યું કે દર વખતે ભાદરવી પૂનમ અંબાજી અને ભાદરવી પૂનમનું આપણા ત્યાં ખૂબ જ મહત્વ છે. આશરે લગભગ ચાલીસથી પિસ્તાલીસ લાખ જેટલા લોકો પગપાળા ચાલીને આવતા હોય છે, પોતાની આસ્થાને પૂર્ણ કરવા માતાજીના દર્શને પહોંચે છે અને તો આમના પછી મળતા કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે વખતે પણ આ વખતે પરંપરાગત રીતે આપણે બસો મૂકતા હોય છે, ત્યારે ખાસ અત્યારે પાંચસો જેટલી બસો મૂકવામાં આવી છે. ઉપરાંત વાત કરીએ પાંચસોથી નહીં પણ પાંચ હજાર જેટલી બસો મુકાઈ છે. આ અંગે પણ ખાસ તેમણે કહી શકાય કચ્છના તાવને બાબત છે તે અંગે પણ તેમણે ખાસ વાત કરી હતી. વાત કરતા જણાવ્યું કે બે તાલુકાઓની અંદર સાત ગામમાં વધારે આ તાવ જોવા મળ્યો હતો. બાકીના જેટલા ગામ છે તેમાં પણ એટલી બધી કોઈ અસર નથી, પણ ફક્ત તાવના કેસ જ નોંધાયા છે અને તે પણ સામાન્ય તાવના કેસ હોવાનું પ્રાથમિક કહી શકાય દ્રષ્ટિએ માલુમ પડ્યું છે. અને જેના કારણે કે કહી શકાય અમે સીએમસીની પણ મુલાકાત લીધી છે અને ત્યારે ખાસ આગળ પૂછપરછ કરતા કેટલાક દર્દીઓના તાવના પ્રથમ સારવારને લઈ ઘરે પણ તેઓ પહોંચ્યા હતા, ફોલોઅપ પણ લીધું હતું અને લોકોને સાજા થઈ ગયા તેમની ખાસ જાણ પણ મેળવી છે.
નમસ્કાર મિત્રો, આજે કેબિનેટમાં આદરણીય વડાપ્રધાન શ્રી ગુજરાતના પ્રવાસે છે. પંદરમી તારીખે સાંજે એ ગુજરાત ખાતે એમનું આગમન થવાનું છે અને ગાંધીનગરના વડસર એરફોર્સ સ્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. રાત્રિ નિવાસ એ ગાંધીનગર મુકામે કરશે અને સોળમીએ સવારે મહાત્મા મંદિર ખાતે ચોથી Global Reinvest Renewable Energy Investor Meet અને એક્સપો બે હજાર ચોવીસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આ પ્રકારની મીટ અગાઉ ત્રણ વખત થઈ ચૂકી છે અને જે દિલ્હી ખાતે થઈ હતી અને ચોથી આપણા ગુજરાતમાં થવા જઈ રહી છે અને ખૂબ મોટી આ રિન્યુએબલ એનર્જી માટેનો દેશ માટેનો ખૂબ મહત્ત્વની એવી આ મીટ એ ગુજરાતના આંગણે થવાની છે, જેમાં મુખ્યમંત્રીશ્રીઓ, ઉર્જા મંત્રીશ્રીઓ સહિત જર્મની, ડેનમાર્કના રિન્યુએબલ એનર્જીના મંત્રીઓ સહિત વિવિધ રાષ્ટ્રના ડેલિગેશન આ સમિટમાં જોડાવાના છે. આમ આપણા માટે ખૂબ મહત્ત્વનો પ્રસંગ એ ગુજરાત માટે રિન્યુએબલ એનર્જી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રિન્યુએ રિન્યુએબલ એનર્જીમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે હતા ત્યારથી આ મુહિમ ઉપાડેલી. એમાં સોલર, વિન્ડ અને જે પણ કોઈ બિન પરંપરાગત સૌર ઉત્પાદનો માટેની જે મુહિમ ઉપાડી હતી, આજે સમગ્ર દેશ દુનિયામાં એમાં કાઠું કાઢી રહ્યો છે અને ખૂબ સારા એવા આ પ્રયત્નો પ્રયત્નોમાં ભારતે અને ગુજરાતે એમાં સફળતા મેળવી છે. સાથે બપોરે સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ સેવા ફેઝ ટુનો પણ એ શુભારંભ કરાવવાના છે અને સાથે આપણી મેટ્રોમાં સફર પણ કરવાના છે, રાઈડ પણ કરવાના છે. આમ ખૂબ સફળતાપૂર્વકની આ મીટ અને મીટ પછી મેટ્રોનું શુભારંભ અને સાથે સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે શહેરી વિકાસ, ગ્રામ વિકાસ વિભાગ સહિતના અન્ય વિભાગના અંદાજિત નવ હજાર કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને પ્રજાની સેવામાં સમર્પિત કરવાના છે. આમ ગુજરાતનો આ વખતનો પ્રવાસ એ આપણા માટે ખૂબ મહત્ત્વનો બની રહેવાનો છે. સાથે ગુજરાતની અંદર વડોદરા રાહત પેકેજ બજા પેકેજ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નાના, લઘુ, મધ્યમ વર્ગના વેપાર, વાણિજ્ય અને સેવાકીય એકમોને અસરગ્રસ્તોને પુનઃવસનમાં મદદ થાય તે હેતુથી આ પ્રકારનું પેકેજ જાહેર કર્યું છે. અગાઉ પણ ભરૂચની અંદર જ્યારે આ પ્રકારનો પ્રસંગ બન્યો હતો એ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં રાહત પેકેજ.